શું કરો રહ્યા તમે?
ઓ, અમારે તો ઉત્તરાયણની તૈયારી થઈ રહી છે અને ઉત્તરાયણની ઓણ તો જબરજસ્ત ઉત્તરાયણ કરવાની છે.
હજુ ઉત્તરાયણના તો 14 દાડાની વાર છે ને, એમ તમે કેવી ઉત્તરાયણની તૈયારી કરી રહ્યા છો?
શું વાત કરો, અમારે તો ઉત્તરાયણની તો તૈયારી 15 દાડા પહેલી અમે કરે તાર મેળ આવે છે, કારણ કે અમારી ઉત્તરાયણ તો બહુ ભારી હોય છે, નકરી ખર્ચાળી ઉત્તરાયણ હોય છે, એટલે અત્યારથી અમે તૈયારી કરા હોય જ ને તાર. હા.
એમ તમે કેવી ઉત્તરાયણ કરો બાપ? હું તો અમારે તમારે ભેળી જ ઉત્તરાયણ કરવા, એકલા એકલા ઉત્તરાયણ નહીં કરવી અમારે.
આવો.
આવો જ ને તાર. તમે આમ કેવી ઉત્તરાયણની તૈયારી કરો? અમારે હું તો તમારા ભેળી તૈયારી કરી ઉત્તરાયણની.
એટલે તમે અમાર ઘોડે અત્યારથી ઉત્તરાયણની તૈયારી કરવા આવતા રહ્યા?
આવો જ ને તાર.
હે?
હોય જ ને તાર.
તો તો અમારી ઉત્તરાયણ તો બહુ ભારી હોય પણ હો.
તે ભલે જ નહીં પારી તો પણ.
હે?
હો, ભલે જ નહીં પારી.
પાછો અમે ઉત્તરાયણ કરે એવી જ તમારે કરવાની હો.
હારું હારું.
હે?
હો.
ઓ, અમાર તો પતંગ ચકે હે ને, પતંગ ચકે હે ને, તે ઓમ ઓમ તમે ઓમ જેમ કે ચકલા ઉડે એવી રખત ઉડે.
હા, તો અમે એવી ચકશે ને અમારે તો જેનું ઓલી હમળી ઉડે ને એવી ચકાવશે.
હા. હા. એવી એવી નહીં, અમે તો બીજી પાતેલી ઉત્તરાયણ કરવા છે પાછા.
હારું, તે બીજી પાતળી કરશે. શું વળી?
હે?
બીજી પાતળી.
તો તમારે તૈયાર અત્યારથી તૈયારી કરવી હે ને?
તૈયારી તો કરવી જ છે ને તાર.
હારું હાડો તાર મુખ હું એમ કરો.
હારું હેડો.
લે, તમે એક ઝેડો કાપો.
જયડું કાપવાનું એમ?
હોવે.
પણ બાપા, આ તો મને કોટા વાગશે.
હે?
કોટા વાગે.
મૂળ તમારે ઉત્તરાયણની તૈયારી કરવી હે ને?
હોવે.
તો એક કામ કરો, પેલો હાવરું પડ્યું ને મોટું, એ પેલો મોટો લોબો વહડો પડ્યો, અહીંયા બોતા હાડો.
હા, હા, અહીંયા શીરક બચે હેડો. તમે આવું બધું કેમ કરાવો છો?
અમે બીજી પાતેલી ઉત્તરાયણ કરાવશો.
પણ અત્યારે તો આ દોરી પાવાની હોય અને પતંગો લાવવાની હોય ને કબરનું બોધવાની હોય ને એવું કરવાનું હોય.
હા. એવું કબરનો બબરનો આપણે નહીં બોધવાની, એ તો બોધવા વાળા બોધ છે.
તો એવી કેવું કરવાનું તાર?
હેડો તમે મારું.
હારું હેડો.
લો, આ લોબો વહડો લાયો હું ને?
હા,
હે, લ્યો તમે હે ને આ ચેવડો લોબો વહડો લાયો.
તો મોટો બધો હે.
હે?
હોવે.
હવે તમે હે ને એ ઓમ પકડો
કેમ એમ પકડવાનું?
અને ઓય હેઠું દોયડું બોધો.
તે ચેમ આ દોરડું બોધવાનું?
હે,
આ ચેમ આ દોરડું ફોરડું બોધવાનું?
કો આપણે ખર્ચો નહીં કરવાનો પતંગાનો.
અને તારે
હે, ખર્ચો તો કરવા વાળા કરશે.
આ શું કરવાનું?
અને તમે તો આમાં ભેગા ઉતરણ કરવા જ આયા છો કે નહીં આયા?
હોવે.
હે, તમે દોયડું બોધો હેઠું અને પછી આમ જોવો કેટલું ઊંચું થાય છે.
દોરડું તો આ તો ઊંચું તો જબર થાય.
હા,
ઊંચું તો જબર થાય. આ થયું ને, ઊંચું તો જબર થાય ઊંચું તો.
જબર થાય છે ને.
હોવે.
અહીંયા આપણા જેવા જેટલા વાળા હોય છે, આ હું શું કરે ને તો આપણાથી અધર કોઈનું આવો મોહડો જાય નહીં, તેમાં તમને આટલું લોબું બંધાયું છે.
હા, તો ચંપલ લાંબુ
બે છાતા પતંગને દોરી નહીં લાવવાની.
અને તારે
તમે તાર અમાર ભેગા આવતા હેડે આવજો અને બજાર વચ્ચે લૂંટવા જવાનું છે. આપણે પતંગ લૂંટી લૂંટીને ભેગા કરવાના થપ્પો.
અમારે તો આયા લૂંટી લૂંટી ભેળા કરીને ઉડાડવી નહીં પતંગો આયા.
આયા ઉતરણ કરવા અમાર ભેગા.